ગુજરાત રાજ્ય યુવા બોર્ડ અબડાસા તાલુકામાં યુવા દિવસ તેમજ સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે રમતોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નલિયાની વીએલ હાઈસ્કૂલ મધ્યે રમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને કાર્યક્રમ પહેલા બાવીસ જાન્યુઆરી વિશે માહિતી આપી હતી. તેમજ સ્પર્ધામાં સંગીત ખુરશી, લીંબુ ચમચી, રસ્સાખેંચ જેવી અન્ય રમતોની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વીએલઆઈ સ્કૂલના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો તેમજ શાળા પરિવારનો ખૂબ સહયોગ રહ્યો હતો. રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.